અમે જ્યારે રિનોવેશન કરવા માટે આ જ્યારે ચાલુ કર્યું ને, તો અહીંયા અમે સાફ કરતા હતા.
હા.
તો મૂર્તિના પહેલા પગ ઘૂંટણ સુધીના હતા, ત્યાં સુધી.
હા.
એટલે સાફ કરતા અંદર ખબર પડી કે ભાઈ પગ દેખાય છે.
હા.
એટલે અમે ખોદકામ કર્યું.
હા.
એટલે ત્યાર પછી આ આટલા પગ અંદરથી નીકળ્યા.
બરાબર.
જમીનમાં. એટલે લોકો વિઝા માટે આવે છે, વસ્તાર માટે આવે છે, પોતાની જે ઈચ્છા શક્તિ મનની મનોકામના પૂર્ણ થાય છે અહીંયા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? હું છું આપનો કિરણ કુમાર. તો આજે આપણે વાત કરવાના છે આપણા બ્લોગની અંદર હનુમાનજી દાદાની. તો તમે મારા ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો ખાનપુર ગામ એટલે કે ડભોઈ તાલુકામાં આવેલું ખાનપુર ગામ. ખાનપુર ગામની અંદર હનુમાનજીનું મંદિર સુપ્રસિદ્ધ અને જૂનું અને જાણીતું છે. કહેવાય છે કે 500 વર્ષ જૂનું હનુમાનજીનું અહીંયા મંદિર છે અને આપણે હનુમાનજીના મંદિરે મુલાકાત લેવાના છે, દર્શન કરવાના છે અને આપણે એના ઇતિહાસ વિશે વાત કરશું અને એના દર્શન કરશું મિત્રો. તો હાલ આપણે ખાનપુર ગામની અંદર આવી ગયા છે મિત્રો. તો આપણે તમને હું બતાવી દઉં છું કે ખાનપુર ગામ જવાનો રસ્તો અને હનુમાનજીનું મંદિર છે એનો આપણે તમને રસ્તો હું બતાવી દઉં મિત્રો. હા, તો મિત્રો તમે જે આ રોડ તમે જોઈ રહ્યા છો, આ રોડ તમે કાયાવરણ આવો છો, મતલબ કાયાવરણથી 5થી 6 કિલોમીટર, એટલે કે પહેલાં ખાનપુર ગામ આવે છે, એટલે આ ખાનપુર ગામ જવાનો રોડ છે અને આ રસ્તો પડે છે જમણી સાઈડ, જમણી બાજુ કહેવાય તો આપણા ગુજરાતીમાં. તો આ રસ્તો જાય છે સીધો હનુમાનજીના મંદિરે. અહીંયા એક બોર્ડ લગાવેલું છે, મુક્તિધામ શ્રી હનુમાનજી મંદિર ખાનપુર, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. એટલે કહેવાય છે કે ડભોઈ તાલુકાનું ખાનપુર ગામ અને હનુમાનજીનું મંદિર. અહીંથી આ કાચા રસ્તા ઉપર તમે જાઓ તો હનુમાનજીનું મંદિર અહીંયા તમને હનુમાનજીનું મંદિર આવે છે મિત્રો. તો મિત્રો ખાનપુર ગામ લોકેશનની વાત કરીએ તો કાયાવરણથી 3 કિલોમીટરના અંતરમાં ખાનપુર ગામ આવેલું છે મિત્રો. અને તમે જ્યારે પણ પોર આવો છો તો પોરથી I think 10થી 12 કિલોમીટરના એરિયામાં કાયાવરણ આવેલું છે અને કાયાવરણથી 3 કિલોમીટર ખાનપુર ગામ આવેલું છે. અને ખાનપુર ગામની અંદર સરસ મજાનું જૂનું 500 વર્ષ જૂનું હનુમાનજીનું મંદિર છે. તો તમે કાયાવરણ આવો તો હનુમાનજીના મંદિરે દર્શન કરવા જરૂરથી આવજો. અને તમે ખાનપુરથી 3 કિલોમીટર કે 2 કિલોમીટર દૂર જાઓ છો તો આવે છે છત્રાલ ગામ અને છત્રાલ ગામની અંદર વાવવાળી સિકોતર માતાનું મંદિર છે, તેના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જશું હનુમાનજીના મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો, અને વિડીયો પૂરો જોજો અને સ્કીપ ન કરતા. સરસ મજાનું મંદિર છે, તમે દર્શન કરાવો. ચાલો.
તો મિત્રો, ફાઇનલી આપણે હનુમાનજીના મંદિરે આવી ગયા છે. તો હનુમાનજી દાદાના મંદિરે આપણે ફાઇનલી મિત્રો આવી ગયા છે અને તમે જોઈ રહ્યા છો મારી પાછળ આ છે ખાનપુર મુક્તિધામ હનુમાનજી દાદાનું મંદિર. તો ખૂબ સરસ મજાનું મંદિર છે મિત્રો. હવે આપણે મંદિરમાં દર્શન કરશું અને સાથે તમને પણ દર્શન કરાવશું મિત્રો. તો વિડીયો કન્ટિન્યુ જોજો. હા, તો મિત્રો, આ ખાનપુર ગામનું દ્રશ્ય તમે જોઈ શકો છો. હાલ આવો કંઈ શું કહેવાય કે ગામડાનું જે સૌંદર્ય હોય ને, ખરેખર સાચું ગામડાનું સૌંદર્ય એ ગામડામાં તમને જોવા મળે છે કે જે હાલ તમે ખાનપુર ગામની અંદર જોઈ શકો છો કે સુંદર મજાનું આમ શું કહેવાય કે મંદિર અને મંદિરની સામે હરિયાળી, એટલે કે ગામડાનું સૌંદર્ય એકદમ શું કહેવાય કુદરતી સૌંદર્ય જે તમે જોઈ શકો છો હાલ. હા, તો મિત્રો, આપણે હવે દર્શન કરવાના છે મંદિરના અને સાથે તમને પણ દર્શન કરાવો. ચાલો તો મંદિરના દર્શન કરવા માટે. તો મિત્રો, મંદિરના પૂજારી આવી ગયા છે અને આપણે પૂજારી સાથે વાતચીત કરવાના છે અને આ મંદિર છે એના ઇતિહાસની આપણે વાત કરવાના છે મિત્રો. તો હાલ આપણે જશું દર્શન કરવા પહેલાં અને દર્શન કર્યા પછી આપણે પૂજારી સાથે વાતચીત કરશું અને ઇતિહાસની વાત કરશું મિત્રો. તો વિડીયો જોજો જરૂરથી અને ખરેખર મજા આવશે અને તમે કાયાવરણ આવો તો ખાનપુર જરૂરથી આવજો. મંદિર બહુ મસ્ત મજાનું છે અને કહેવાય છે કે દાદા બધાની મનોકામના પૂરી કરે છે, તો તમારી પણ મનોકામના દાદા પૂરી કરે એવી જ હું ઈચ્છા અને પ્રાર્થના કરું છું. ચાલો તો હવે મંદિરના દર્શન કરશું આપણે.
મિત્રો, આ છે રાજુભાઈ મહારાજ. એમના એ પોતે ખાનપુર ગામના જ છે.
ગામનો છું.
તો આપણે એમની સાથે વાતચીત કરશું અને હનુમાનજીનું જે મંદિર છે એ કેટલું જૂનું છે, શું ઇતિહાસ છે. તો મહારાજ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો હું જાણી શકું કે આ મંદિરનો શું ઇતિહાસ છે?
આ મંદિરનો ઇતિહાસ, આ બારગામનું સંસારની અંદર આ મૂર્તિ પ્રગટ થયેલી છે અને કાયાવરણથી 3 કિલોમીટર દૂર છે. આ હનુમાનજીની મંદિર મૂર્તિ જે સ્વયં પ્રગટ થયેલી અને અત્યારે કરીબ 500 વર્ષ તો અમને થઈ ગયા, 6 પેઢી છે મારી, છઠ્ઠી પેઢી જેવું ઉપર
હા, તો મિત્રો તમે સાંભળ્યું હશે કે 6 પેઢી એટલે મહારાજની 6 પેઢી એટલે કે 500 વર્ષ તો 500 વર્ષ તો થઈ ગયા એમ કહેવાય છે.
500 વર્ષ તો
એટલે 500 વર્ષ જૂનું મંદિર છે.
જૂનું મંદિર છે.
હા, અને આ શું આમ માનતા માને છે ભક્તો અહીંયા આગળ આવે?
માનતા એટલે એ લોકો વિઝા માટે આવે છે, વસ્તાર માટે આવે છે, પોતાની જે યથાશક્તિ મનની મનોકામના પૂર્ણ થાય છે, અહીંયા પૂરી કરે છે.
દાદા પૂરી કરે છે મનની ઈચ્છા. એવું સૌથી વધારે ભીડ ક્યારે હોય છે અહીંયા આગળ?
શનિવાર, મંગળવાર અને રવિવાર
એવું છે. હા, તો મિત્રો તમે શનિવારે, રવિવારે અને મંગળવારે આવો છો તો અહીંયા સૌથી વધારે ભીડ તમને જોવા મળે છે. અને કેટલી પબ્લિક આવતી હોય મિનિમમ આમ?
દર શનિવારે મંગળવારે. શનિવારે કરીબન 1000-1500 માણસ.
બરાબર. તો મિત્રો શનિવારે 1000-1500ની આસપાસ અહીંયા ભક્તો આવે છે દર્શન કરવા માટે. આપણે
મેળો વર્ષની અંદર બે, ચૈતરની પૂનમ એટલે હનુમાન જયંતિ અને કારતકની પૂનમ દેવ દિવાળી.
અચ્છા, દેવ દિવાળી,
હા, મોટો ભવ્ય મેળો થાય છે.
બરાબર. એટલે અહીંયા મેળો પણ ભરાય છે મિત્રો. તો તમે ક્યારે પણ કાયાવરણની અંદર આવો છો બ્રહ્મેશ્વર મહાદેવના દર્શન કરવા માટે, તો કાયાવરણથી 3 કિલોમીટરના અંતરમાં ખાનપુર ગામ આવેલું છે અને ખાનપુર ગામમાં હનુમાનજી દાદાનું બહુ જ મોટું ભવ્ય મંદિર છે. તો મંદિરે તમે જરૂરથી આવજો દર્શન કરવા માટે. અને મિત્રો કહેવાય છે કે ખાનપુરના હનુમાનજીના મંદિરનો આ ફોટો I think 150 વર્ષ જૂનો ફોટો છે મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
આ મંદિર બિલકુલ આ લેવલ હતું.
હા.
અમે જ્યારે રિનોવેશન કરવા માટે આ જ્યારે ચાલુ કર્યું ને તો અહીંયા અમે સાફ કરતા હતા તો મૂર્તિના પહેલાં પગ ઘૂંટણ સુધીના હતા, ત્યાં સુધી.
હા, હા,
એટલે સાફ કરતા અંદર ખબર પડી કે ભાઈ પગ દેખાય છે.
હા, હા,
એટલે અમે ખોદકામ કર્યું. એટલે ત્યાર પછી આ આટલા પગ અંદરથી નીકળ્યા જમીનમાંથી.
બરાબર.
એટલે પહેલી સ્વયંભૂ હનુમાનજી, કોઈ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરેલ નથી.
એટલે આ સ્વયંભૂ, હા, નથી કરેલી.
હા,
મતલબ આ એકદમ વર્ષો જૂનું, વર્ષો જૂનું, સ્વયંભૂ, એક જ પથ્થરમાંથી બનેલી મૂર્તિ.
વર્ષો જૂનું, પુરાણું. એક જ પથ્થરમાંથી બનેલી મૂર્તિ છે. હા,
હા, તો મિત્રો તમે જોઈ શકો છો આ સ્વયંભૂ મહારાજ આપણા હનુમાનજી દાદાની મૂર્તિ છે અને આ વર્ષો જૂની મૂર્તિ છે મિત્રો. તો તમે જરૂરથી ખાનપુર આવજો અને મહારાજનું દર્શન જરૂરથી કરજો.
અને ઇન્ડિયાની અંદર એક જ મંદિર એવું છે કે જે આશીર્વાદ આપતી સ્વયંભૂ મૂર્તિ.
એવું, બરાબર
હા, આશીર્વાદ આપતી. બાકી એક હાથમાં ગદા ને એક હાથમાં પર્વત હોય, જ્યારે આ હનુમાનજી આશીર્વાદ આપતી છે.
બરાબર બરાબર. હા, તો મિત્રો તમે સાંભળી શકો છો કે આ મૂર્તિ એટલે કે તમે ગમે તે દર્શન કરો છો મૂર્તિના હનુમાનજીની, તો એક હાથમાં પર્વત હોય છે અને એક હાથમાં ગદા હોય છે. પણ આ મૂર્તિ એક એવી છે કે જે આશીર્વાદ આપતા મૂર્તિ હોય છે અને જે પોતે પ્રગટ થયેલી છે અને વર્ષો જૂની આ મૂર્તિ છે મિત્રો. અને કહેવાય છે કે આ મંદિર તમે આવો છો મિત્રો, તો આ મંદિરે તમારી બધી મનોકામના પૂરી થાય છે. અહીંયા છોકરીને વસ્તાર થતો ના હોય દીકરીઓને, તો વસ્તાર પણ અહીંયા થઈ જાય છે, એમની માનતાઓ પણ પૂરી થાય છે. એવા ઘણાય કામ જે છે તે હનુમાનજી દાદાના મંદિરે તમે આવો છો અને તમે માનતા માનો છો, તમારી જરૂરથી પૂરી થાય છે મિત્રો. હા, તો મિત્રો આ તો આપનો ખાનપુર ગામ, હનુમાનજી દાદા મંદિર અને આજનો બ્લોગ. તો મિત્રો તમને બ્લોગ કેવો લાગ્યો? જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ત્યાં સુધી આપણે મળીએ નવા એક બ્લોગ સાથે. ત્યાં સુધી મસ્ત રહો, વ્યસ્ત રહો, ખુશ રહો. જય હિન્દ, જય ભારત.